સિંહ વસ્તીના અંદાજ મેળવવા માટે ધારી ગીર પૂર્વ વન વિસ્તારમાં અધિકારીશ્રી, કર્મચારીશ્રી અને સ્વયંસેવકશ્રીઓ સહિત પાંચસો અગિયાર જેટલા જોડાયા. એશિયાટિક લાયન્સ લેન્ડસ્કેપ મુજબ રાજ્યના અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકામાં સિંહ વસ્તી અંદાજની કામગીરી. અમરેલી તારીખ તેર મે બે હજાર પચીસ મંગળવારના રોજ અમરેલી જિલ્લા, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને બોટાદ જિલ્લા સહિત રાજ્યના અગિયાર જિલ્લાઓમાં તારીખ દસથી તેર મે બે હજાર પચીસ દરમિયાન બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી થઈ રહી છે. ધારી ગીર પૂર્વ વન વિભાગ અંતર્ગત સિંહ વસ્તી અંદાજની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં રિજનલ અધિકારી શ્રી, ઝોનલ અધિકારી શ્રી, ગણતરીકારશ્રીઓ, ઓબ્ઝર્વરશ્રી સહિત પાંચસો અગિયાર સ્વયંસેવકશ્રીઓ સહિતનાઓએ સિંહ વસ્તી અંદાજની કામગીરીમાં જોડાઈને તેમની ઉત્કૃષ્ટ સેવાઓ આપવાનો ઉમદા પ્રયાસ કર્યો છે. સિંહ વસ્તી અંદાજ માટે એશિયાટિક લાયન્સ લેન્ડસ્કેપ મુજબ આશરે પાંત્રીસ હજાર ચોરસ કિમીનો વિસ્તાર કવર કરવામાં રાજ્યના અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાઓ અને આઠ રિજિયન, બત્રીસ ઝોન અને એકસો બાર સબઝોનમાં સિંહ વસ્તી અંદાજની કામગીરી હાથ ધરવામાં આવી છે. સોળમી સિંહ વસ્તી અંદાજ કામગીરી અન્વયે વન વિસ્તારમાં બીટ અને વન વિસ્તારની બહાર ત્રણથી દસ ગામોનું જૂથ મુજબ કામગીરી હાથ ધરવામાં આવી છે. અવલોકન રેકોર્ડિંગ માટે ચોવીસ કલાકનો સમય નક્કી કરવામાં આવ્યો છે, જેમાં પ્રાથમિક અંદાજ અને આખરી અંદાજ કામગીરી કરવામાં આવી રહી છે. ડેટા રેકોર્ડિંગ માટે સમય, જીપીએસ લોકેશન, ચિહ્નો, ફોટા, મૂવમેન્ટની દિશા સહિતનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. આ કામગીરીને લગતી જરૂરી વિગતો પણ નોંધવામાં આવી રહી છે. જીઆઈએસએ એન્ડ સ્ટેટિસ્ટિકલ સોફ્ટવેરની મદદથી ડેટાનું એકત્રીકરણ, સંકલન, નિષ્કર્ષણ, આલેખન કરવામાં આવી રહ્યું છે. અંતે ડેટા વિશ્લેષણ બાદ સિંહની વસ્તી આખરી અંદાજ અહેવાલ તૈયાર થશે. ગુજરાતમાં સૌપ્રથમ વર્ષ ઓગણીસો છત્રીસમાં સિંહ વસ્તી ગણતરી યોજાઈ હતી. સોળમી સિંહ વસ્તી ગણતરી અંદાજ માટે મોડર્ન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે એશિયાઈ સિંહોની વસ્તી અંદાજ માટે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન ખૂબ જ ઉપયોગી પદ્ધતિ છે. આ પદ્ધતિ આંકડાકીય વિશ્લેષણ અને અમલીકરણ સરળતાના લીધે લગભગ સો ટકા ચોકસાઈ મળે છે, તેમજ માનક ભૂલનો અવકાશ લગભગ જ રહેતો નથી. ત્રણ દાયકા કરતાં પણ વધુ સમયથી અમલી આ પદ્ધતિ જંગલો, ઘાસના મેદાનો, દરિયાકાંઠાના વિસ્તાર, રેવન્યુ વિસ્તારમાં અસરકારક અને અનુકૂળ રીતે કામ કરે છે. સોળમી સિંહ વસ્તી અંદાજ બે હજાર પચીસ કામગીરી અન્વયે આઠ આઠ રિજિયનમાં રિજનલ અધિકારી શ્રી, ઝોનલ અધિકારી શ્રી, સબ ઝોનલ અધિકારી શ્રી, ગણતરીકાર શ્રી, મદદનીશ ગણતરીકાર શ્રી, ઓબ્ઝર્વર શ્રી, સ્વયંસેવકો સહિત અંદાજે ઓગણત્રીસોથી વધુ માનવબળ ફરજ બજાવે છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તેમજ વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા તથા રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલના નેતૃત્વમાં વન વિભાગ દ્વારા સિંહ સંરક્ષણના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેના પરિણામે રાજ્યમાં સિંહ સંવર્ધનને લીધે સિંહ વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. પ્રાપ્ત અંદાજિત આંકડા મુજબ વર્ષ ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવેલ સિંહોની વસ્તી ગણતરી પુખ્ત નર, માદા, પાઠડા, બચ્ચા એમ મળીને ત્રણસો ચાર જેટલા સિંહ, વર્ષ બે હજાર એકમાં ત્રણસો સત્યાવીસ, વર્ષ બે હજાર પાંચમાં ત્રણસો ને ઓગણસાઠ, વર્ષ બે હજાર દસમાં ચારસો અગિયાર, વર્ષ બે હજાર પંદરમાં પાંચસો ત્રેવીસ અને છેલ્લે વર્ષ બે હજાર વીસમાં છસો ને ચુમ્મોતેર જેટલા સિંહોની વસ્તી નોંધાઈ હતી. રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.